ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસેથી eeco ગાડીમાં ભરેલ શંકાસ્પદ કોપરના જથ્થા સાથે ચાર ઈસમોને ઝડપી પાડી કુલ 6 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. જિલ્લામાં બનતી ચોરીની ઘટનાઓ ડામવા સારું ઉપલી અધિકારીઓથી મળેલ સૂચના અનુસંધાને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર શહેરના મહાવીર ટર્નિંગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચ તરફથી એક સફેદ કલરની ઇકો ફોર વ્હીલર ગાડી કે જેનું રજિસ્ટર નંબર GJ 16 DK 7065 આવી રહી છે, જેમાં શંકાસ્પદ કોપરનો જથ્થો ભરેલ છે. જે બાતમીના આધારે બાતમી વર્ણનવાળી ગાડી આવતા ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તે ગાડી રોકી તેમાં ચેકિંગ કરતા ગાડીમાં શંકાસ્પદ કોપરનો જથ્થો તેમજ પાના, પેચિયા, પકડો, કટરો, મશીન જેવી વસ્તુઓ મળી આવેલ હતી. જે અંગે ગાડીમાં સવાર ચારેય ઈસમોને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં કે ગાડીમાં મળી આવેલ સામાનના બિલ કે આધાર પુરાવા રજૂ કરેલ શકેલ નથી. જેથી આ સામાન ચોરી કે છળકપટથી મેળવ્યો હોવાની શંકા ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જતા ચારેય ઈસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ગાડીમાં સવાર ઈસમ અમિત દામજી વસાવાએ જણાવેલ કે જયેશ વસાવાની ઇકો ભાડી કરીને હું તથા મુકેશ વસાવા તથા સુનિલ વસાવા તથા રવિએ આ રીતની ચારેય જણાઓએ ચાવજ પાસે આવેલ વિડીયોકોનની બધી કંપનીમાં પ્રવેશ કરી અમારી સાથે લાવેલ પકડ પાના તથા કટર વડે કોપર વાયર તથા પ્લેટો કટિંગ કરી ચોરી કરેલ. ચોરીનો મુદ્દામાલ રવિને આપવાનો હોવાની કબૂલાત કરી. જેથી ઇકો ગાડીમાંથી મળેલ કોપર કેબલ કે જેનું આશરે વજન 138 કિલોગ્રામ તથા કોપરની પ્લેટો કે જેનું વજન 84 કિલોગ્રામ મળી કુલ 222 કિલોગ્રામ કોપર કે જેની અંદાજિત કિંમત 1,11,000 તથા મોબાઈલ નંગ 3 કે જેની આશરે કિંમત 10,500 તથા ઇકો ગાડી કે જેની આશરે કિંમત 5 લાખ રૂપિયા ગણી કુલ 6,23,500નો મુદ્દામાલ કબજે કરી ગાડીમાં સવાર ઈસમ નામ અમિત દાવજી વસાવા, મુકેશ અમરસિંહ વસાવા, સુનિલ છત્રસિંહ વસાવા તેમજ જયેશભાઈ મનહરભાઈ વસાનાઓને ઝડપી પાડી કિસમને નામે રવિ, રહેવાસી નોબલ માર્કેટ, અંકલેશ્વર નાઓને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.